એ મેં મારું પાકીટ ક્યાં મૂકી દીધું, તને કઈ યાદ છે?
ના હો, મને નથી યાદ.
અરે યાદ કર ને.
અરે શું યાદ કરને યાર, મને કઈ યાદ નથી રહેતું. મારી યાદ શક્તિ છે ને હમણાં કમજોર થઈ ગઈ છે. આ લગ્ન પછી તમારા મેણા ટોણા ને તમારી કચ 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 આખો દી સાંભળું ને એમાં મારું મગજ ખરાબ થઈ ગયું છે ને મને કાંઈ યાદ નથી રહેતું. પેલા મને કેટલું બધું નાનું નાનું યાદ રહેતું હતું, હવે મને કાંઈ યાદ જ નથી રહેતું. એટલી બધી મારી યાદ શક્તિ કમજોર થઈ ગઈ છે.
તો પછી એક કામ કર, રાત્રે છે ને બદામ પલાળીને રાખ ને હવારે એને ખાવાનું રાખ.
પણ એમાં મને રાતે બદામ પલાળવાનું યાદ નથી રહેતું.
એ હારું બાપા, રાત્રે હું પલાળી દઈશ બસ.
તમે પલાળી દેશો તો મને સવારે ખાવાનું યાદ નહીં આવે.
તો હું તને ખવડાવીશ બાપા.
તો પછી છે ને એ પલાળેલી બદામ તમે જ ખાઓ, એટલે તમને યાદ આવે કે તમે તમારી વસ્તુઓ ક્યાં મૂકો છો. અમારે ગોતી દેવાનું બધું, અમારે યાદ રાખવાનું.
અરે ભૂલ થઈ ગઈ મારી બાપા, મેં તને સવાલ પૂછ્યો. આ તો તે કટકી કરી હોય ને લીધા હોય ને તારાથી મુકાઈ ગયો હોય ને એટલે તને પૂછ્યું તું.
બદામ ખાઓ.